Back. National Sports Day પર અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ સિદ્ધિ હાંસલ કરનાર વીસ ખેલાડીઓને અને કોચિસને સન્માનિત કર્યા. સ્પોર્ટ્સ જર્નલિસ્ટ એસોસિએશન દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સાથે ઓલિમ્પિક મેડલિસ્ટ અને ખેલ રત્નનું સન્માન મેળવનાર વેઇટલિફ્ટર મીરાબાઈ ચાનુ પણ મુખ્ય મહેમાન બન્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે કોઈપણ રમતમાં ખેલદિલી અનિવાર્ય પાસું છે. National Sports Day નિમિત્તે Sports Journalist Association of Gujarat દ્વારા રમતગમત ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનારા મહાનુભાવોને સન્માનિત કરવાનો કાર્યક્રમ એ આપણા સૌ માટે ગૌરવ ગૌરવની વાત છે. કહ્યું કે National Sports Day આ વર્ષે ગુજરાત માટે ખૂબ જ મહત્વનો, કેમ કે કેન્દ્ર સરકારે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રેવીસ માટે અમદાવાદની દાવેદારીને મંજૂરી આપી છે. ખેલાડીઓ સાથે અમ્પાયર મહેન્દ્ર પંડ્યા અને ક્રિકેટ કોચ એમ એસ કુરેશીને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ અપાયો. કાર્યક્રમમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના director general Sandeep Sangle, senior Indian ઓલિમ્પિકના Indian Olympic એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ અજયભાઈ પટેલ, સાંસદ નરહરી અમીન, હોદ્દેદારો, પદાધિકારીઓ, રમતગમત ક્ષેત્રે સંકળાયેલા ખેલાડીઓ અને કોચે હાજરી આપી.